કુંભ મેળો આવ્યો છે. એ ભારત ભૂમિમાં સાહેબ એવો માહોલ જમ્યો છે ને કે બીજા દેશોમાં આનો ન જમી શકે. પણ છતાં સંતો એમાં વર્ણન કર્યું છે કે ગંગ તરંગ પ્રવાહ, પ્રવાહ એટલે જે વાહ દાતો હોય, આમ પાણીનો જેમ ધોધ દાતો હોય ને એમ ગંગાનો ધોધ દાતો હોય, પ્રવાહ દાતો હોય. ગંગ તરંગ પ્રવાહ ચલે તો કુંભ કો નીર પિયો ન પિયો. જ્ઞાન ગંગાનો પ્રવાહ દાતો તો કુંભમાં કદાચ ના પીવો ચાલે એમ કે છે સંતો. જેના હૃદયમાં રઘુનાથ બસે તો ઓર કો નામ લિયો ન લિયો. જેના હૃદયમાં રામની સ્થાપના થઈ જાય ને પછી વિશ્વમાં બીજું કોઈનું નામ લેવાની જરૂર નથી. ગંગ તરંગ પ્રવાહ ચલે કુંભ કો નીર પિયો ન પિયો, જેના હૃદય રઘુનાથ બસે તો ઓર કો નામ લિયો ન લિયો. કર્મ સંજોગે સુપાત્ર મળે. તમારું કર્મ સારું હોય, સંજોગ ભેળા થયા હોય અને જો કદાચ સુપાત્ર મળે તો કુપાત્ર કો દાન દી. તમારા દાનનો સાચો માર્ગ આ પરમાત્માની સેવામાં આવા ભગવાન રામની જે વાત સંતોના સત્સંગ રૂપી જો તમારું ધન વપરાય ને તો કુપાત્રને દાન ન આલવું એમ. આ સુપાત્ર જાય છે. આ આ તમે જે આ ખર્ચો કર્યો ને એ બધું સુપાત્ર, એટલે એનું ઉગેટાળું રહે નહીં. કર્મ સંજોગે સુપાત્ર મળે તો કુપાત્ર કો દાન દિયો ન દિયો. કવિ ગંગ કહે સુન શાહ અકબર, મૂર્ખથી કદી મિત્ર કિયો ના કિયો. સાચા માણસની મિત્રતા કરવી, જેમ સુદામાએ ભગવાન કૃષ્ણની મિત્રતા કરી. મિત્રતા કેવી હોય સાહેબ? ભગવાન કૃષ્ણ સુદામાની મિત્રતા તો જોવો, એની અંદર ખુમારી તો જોવો. આપણે અત્યારે ન કરી શકીએ એનું. એમની ઘરવાળી ઘેર એમ કહે છે કે આપણે ઘરે ખાવા માટે અનાજ નથી, છોકરો સાત સાત દિવસથી ભૂખ્યા છે અને તમારો મિત્ર, તમે સાંદીપની ઋષિના આશ્રમમાં બધા ભણતા હતા અને તમારો ભાઈબંધ કૃષ્ણ આજે દ્વારકાનો રાજા થયો છે. ધન દોલત હીરા માણેક ઘોડા ગાડી કોઈ ધનનો પાર નથી. તમે મિત્ર પાસે એટલી માગણી ન કરી શકો કે આપણો છોકરો ભૂસે મરતો હોય, ભાઈબંધ રાજા થઈને બેહી રહે? જો તમે થોડુંક મિત્ર પાસેથી માગી આવો.
પણ તોરલે એમાં કીધું છે, મરું પણ માગું નહીં, મારા તનને કેરે કાજ, પણ પરમાર્થને કારણે મને માગતા ન આવે. આમ સાહેબ, પરમાર્થ માટે પોતાના દીકરા હતા ને, એટલે એના માટે પત્નીના કહેવાથી ઘરમાં ઝઘડો ના ઊભો થાય એટલા માટે કે હું માગવા જઉં ખરો, કારણ કે મારો દેશ અને બ્રાહ્મણનો છે અને બ્રાહ્મણ ભિક્ષા માગી શકે સાહેબ, સાધુ ભિક્ષા માગી શકે. ધર્મ છે આર્યો અમારો. અલગ જગાવો, જોડી લગાવી, પ્રભાત ફેરી ફેરવી અમારો સાધુનો બ્રાહ્મણનો ધર્મ છે સાહેબ, અમારે આનું જાણવું પડે. પણ એના બદલામાં હું કંઈક તું આપતી હોય તો એના બદલામાં માગું, ન કે જાતે ન માગું, એમને માગું નહીં. મારા મિત્રનું ઋણ ચડે તો હું આ સમય આવી દરિદ્રતા છે અને કદાચ એનું ઋણ જો મારા ઉપર ચડે તો હું છૂટું ના. તાંદુર આલ્યા છે, એની પત્નીએ પોટલી બોધીને તંદુર આલ્યા કે લ્યો આરું હાટે આપજો ને એના હાટામાં બદલામાં માગજો. જો સાહેબ આવ્યો છે ત્યો પોરબંદરનો એક ગરીબ બ્રાહ્મણ સાહેબ દ્વારકાની ભૂમિ જયારે પગ મેક્યો ને ભગવાન કૃષ્ણ ખબર પડી કે સુદામો આવે. નાકામાં બે જણા તો ઊભા જ હોય, એ તો ગમે સંતો અમુક મોટા થઈ છે ને એટલે બે જણા મારે રાખે, કોઈ આપવા ના દેતો. પણ એ જો સમજવું હોય ને તો સંતના દર્શન કરાવે. બે જણે કીધું કે ભાઈ તું કોણ છે? કે હું ગરીબ બ્રાહ્મણ છું, પોરબંદરનો સુદામા છું અને કૃષ્ણ મારો મિત્ર છે. એટલે પેલા ચિથરે હાલ હતા, કપડા ફાટેલા હતા, એટલે પેલા કે આ રાજાનો મિત્ર આવો હોતો છે. સાહેબ ધક્કો મારીને કાઢી મૂક્યો, નીકળી ગયો. ભગવાન કૃષ્ણ ખબર પડી, પણ એક જણો જોડમાં ઊભો હતો ને એને કીધું કે આ કદાચ આ બોલે છે ને જઈને કહો તો ખરી ભગવાનને કે સુદામા નામનો કોક આવ્યો છે ને એમ કહે છે કે મિત્ર છે. અને સુદામાનું નામ સાંભળતા કૃષ્ણના આપણે બધાએ કહીએ છે કે કૃષ્ણ ભગવાનને એ સોળસો ગોપી હતી, કનાથી નક્કી થઈ. કોઈ કે સોળસો કોઈ કે અઢારસો, પણ આમાં લાખોની ગણતરી થઈ. ધતંગમાં બધી દુનિયા ભોળવાઈ ગઈ. અષ્ટપટરાણી જેના માટે ભોજન પીરસે છે, ભગવાન સુદામાનું નામ સાંભળતા પેલા દોડ્યા છે, એટલે અષ્ટપટરાણી પાછળ દોડી કે કદી દિન મારા સ્વામીને આટલા બધા હરખ ગિલખ થતા કેમ જોયા, શું આવ્યું? પાછળ બધી રોણીઓ છે, આગળ ભગવાન કૃષ્ણ. સુદામા જાતો તો બૂમ પાડી, સુદામા એક થઈ ગયા હો, પછી બે ન રહે.
લૂણ વણુકા પોણી, પોણી વણુકું લૂણ, પોણીમાંથી મેઠું થાય, મેઠા નહીં થાય, એવી હાલત બે જણાની થઈ ગઈ. બરફમાંથી પાણી થાય, પાણીમાંથી બરફ થાય, આવું એક થઈ ગયું. સુદામાને તેડી લઈ ગયા અંદર સાહેબ, અષ્ટપટરાણી સેવામાં લાગી છે. સેવામાં લાગી. પેલા તો સુદામાને નવરાયા ધોવરાયા, ગરમ પાણી મૂક્યું ને એમનું પીતાંબર પહેરવા માટે આપ્યું, તમે આજુ પહેરો, આ પલળ્યું છે એટલે ગળા. હે જમાડ્યા. બોલ સુદામા, કેમ આવવું પડ્યું તું? જો માગવા આવેલો છે ને તોય માગતો નહીં. એની અંદર ખુમારી એવી હતી, માગવા માટે સ્પેશિયલ આવ્યો જ તો, પણ છતાંય એને કીધું તું કે હું ભજન કરું છું ને એને આપવું હોય તો એને ચિંતા ના હોય. તનકી જાણે છે, મનકી જાણે છે, જાણે અંતરની ચિત્ત ચોરી, એના આગળ તમે શું છુપાવો, જેના હાથમાં છે જીવન મરણની દોરી. બધું જાણે છે ગયો અને હું માંગતો છું, ખબર પડી જાય. તંદુરા પોટલી હંતાડતા હતા ને, એટલે ભગવાન કૃષ્ણે કીધું મારી ભાભી મારા માટે શું આલ્યું છે? પોટલી જોઈ ગયા, હાથમાંથી પોટલી ઉચકાઈ દીધી છે. જો એનું પ્રમાણ છે દ્વારકામાં હતું ને અત્યારે આવ્યું છે. પોટલી પકડી લીધી ને હાથમાં તંદુર, કહો મારી ભાભીએ મારા માટે તંદુર આપ્યા છે. આ એક મુઠ્ઠી ખોલીને ઓરવા ચાલુ કરી દીધું. એક મુઠ્ઠી ઓરી, બે મુઠ્ઠી ઓરી, ત્રણ મુઠ્ઠી ઓરી, ચોથી ઓરવા જતા હતા રૂક્ષ્મણી હાથ પકડે ભગવાન કૃષ્ણજીનો કે વારો પ્રભુ, આ ત્રણેય યુગની મુઠ્ઠીઓનું તમારા મિત્રને આપી દેહો તો આગળ કળિયુગમાં શું આલશો બીજન? આ ચોથી મુઠ્ઠી તમે લઈ જાહો તો બધું આગળ લઈ જાહે, તો આગળ શું આલશો? એક મુઠ્ઠી બાકી રાખી છે, એ હવે આપણે પૂરી કરવાની. જો માગવા નતો આવ્યો ને તોય આપી દીધું. અને સાહેબ જમીન નીકળ્યા ને એટલે ભગવાન કૃષ્ણ ખબર પડી કે આર્યો ઘેરથી માગવા આવ્યો તો મારી સામે નથી માગતો ને એમને નીકળે છે, પણ જે આપવું હતું તો આપી દીધું તું સાહેબ. કારણ છેલ્લે છેલ્લે ભગવાન કૃષ્ણએ કીધું જો કદાચ કોને હું મારી ધોટલી પહેરવા આવી છે એ જો પાછી ન લઉં ને તો આર્યો કાલ ઉઠીને પાછો એમ કહે કે તારી ધોટલી મારા ઉપર ઉધાર થઈ ગઈ. જો મિત્રતા ઉપર લેણું ન રહે. સાહેબ ભગવાને કૃષ્ણએ કીધું કે ભાઈ પેલું હાલતો જાજે પીતાંબર ને તમારી ધોટલી લ્યો પાછી. અત્યારે તો હકો ભાઈબંધ હોય ને તો ભાઈબંધના પૂછ મારી દેતો હોય.
સાહેબ, મિત્રતા આવી એટલે કીધું છે, કવિ ગંગ કહે સુણ શાહ અકબર, મૂર્ખાથી મિત્રતા કિયો ન કિયો. મૂર્ખ સાથે કોઈ દાડો મિત્રતા ના કરવી. પણ ભારત ભૂમિમાં જેને સનાતન ધર્મ છે ને, આપણું મૂળ છે સાહેબ. આદિ પુરુષ મૂળ નામ હૈ, નિરંજન ઉસકી ડાળ, તીન દેવ શાખ ભય અને પાત ભયો છે સંસાર. આદિ પુરુષ મૂળ સનાતન છે, આપણા બધાનું મૂળ છે. ભારત ભૂમિમાં જેટલાનો જન્મ થયો એ બધાનું મૂળ છે સનાતન. સનાતનની રીત આપણને ભગવાન રામચંદ્ર શીખવાડે, જેને અયોધ્યા નગરની અંદર જન્મ લીધો કૌશલ્યના કુખથી. અને જ્યારે પાંચ વર્ષનો થયો ને એટલે એને ભણવા માટે ગુરુકુળમાં મોકલ્યો વિશ્વામિત્રના આશ્રમમાં. ચારે દીકરાઓને વિશ્વામિત્રના આશ્રમમાં ગુરુકુળમાં ભણવાનું આવતું. અને તાને સમજણ પાડતા કેવી સાહેબ મફતલાલ, ગુરુ શું શીખવાડતા એ ટાઈમે? એમનો શસ્ત્ર વિદ્યા શીખવાડે, અસ્ત્ર વિદ્યા શીખવાડે, અર્થશાસ્ત્ર શીખવાડે, આયુર્વેદ શીખવાડે, ઘરના કામ કેવી રીતના કરવા શીખવાડે, અને ભવિષ્યમાં કોઈ ભીડ પડે ને તો લાકડાનો ભારો લઈને રોટલા કરીને બીજાને ખવડાવી શકે એવું શીખવાડે. અત્યારના ગુરુકુલ તમે જો જોવો ને, એના પગાર ખરા કરે છે. પોત્રી પોત્રી ચાલી ચાલી હજાર પગાર હોય તો કે વધારો કરીને અડતાલીસ ઉપર આવે, પચા કરો ને કમી નહીં જમા. તો તમારું ભણેલું હાલ છે, સંસ્કૃતિ નથી આવતી, ભણવામાં જો બાકી છે? હે, હાલનો જે પણ ભણાવતો હોય, કોઈ માસ્તર હોય તો માફ કરજો, પણ તમે ધર્મ સંસ્કૃતિ ભણાવજો એમ. વિશ્વામિત્રના આશ્રમની અંદર આ ભણાયું અને ભણાઈ ગણીને તૈયાર થયા ને તારે વિશ્વામિત્રએ કીધું છે કે હવે જો તમે બધું કરી શકો છો, લડવું હોય તો લડી પણ શકો છો, ધર્મ માટે અસ્ત્ર ઉઠાવું, શસ્ત્ર ઉઠાવું એ પણ તમારો ક્ષત્રિયનો ધર્મ છે, ઉપાડો. અને એ સમયે જવાની તૈયારી ઘરે અયોધ્યામાં આવવાની થઈ હતી ને, એવામાં મિથિલા નગરીમાં સીતાનો સ્વયંવર થયો. જનક રાજાએ સ્વયંવર રચ્યો છે કે મારી સીતા, એના માટે કોઈ એવો જેવો તેવો પુરુષ ન જોઈએ, કારણ કે જયારે વાસંડું વાળતી હતી ને એ વખતે જે શિવનું ધનુષ પડ્યું હતું ને એ ખાલી ટટલી ઓગળી અધેર કરીને વાસંડું વાળતી હતી. અને જનક રાજા જોઈ ગયા કે મારી દીકરી કદાચ શિવનો ધનુષ આ વિશ્વમાં કોઈ ઉપાડી ન શકે.
પણ આ વાળા જેવી તેવી ન હોવી જોઈએ, મારા દીકરીનો ધણી પણ જેવો તેવો ન હોવો જોઈએ, એના માટે એના લાયક હોવો જોઈએ. એટલે કે સ્વયંવર હતો કોઈ દેશ વિદેશથી કદાચ આવે અને એમાં આ ધનુષના જો ટુકડા કરે અને એવો કોઈ ધર્મશાસ્ત્ર વાળો મળે, ધર્મને ધારણ કરવા વાળો મળે, તો કદાચ આ મારી દીકરીનું અને આ ભારત ભૂમિનું કલ્યાણ થાય એવું છે. એટલે એને સ્વયંવરમાં જાહેરાત આલી, બધે આમંત્રણ આલ્યું ને પણ અયોધ્યામાં ના આલ્યું જનક રાજાએ. એટલે જનક રાજાના દરબારમાં જે એમના સેવકો હતા ને કહેતા હતા કે પ્રભુ બધે વાયક આલ્યું છે, પણ અયોધ્યા તો સમ્રાટ દેશ છે, અયોધ્યા તો ધર્મની ભૂમિ છે, તો તમે એમને આમંત્રણ કેમ નથી આલ્યું? રાજા જનક ઘેરે માંડવો સાહેલડી, રાજા જનક ઘેરે માંડવો. હે જનકના ઘેર મોડવો મેલ્યો અને મોટા મોટા ભૂપ તેડાયા, ચોર્યાસી દેશોના રાજા. એમાં રાવણે આવ્યો છે, કર્ણે આવ્યો છે, કુંભ પણ આવ્યો, કર્ણ કુંભકર્ણ પણ આવ્યો છે, બધા આવ્યા છે. અને એમાં અયોધ્યામાં આમંત્રણ ના આવ્યું એટલે પેલા સેવકો પૂછ્યું, બાપુ જનક રાજા, બધા દેશોને આમંત્રણ આપ્યું છે તો અયોધ્યા તો આપણી ધર્મભૂમિ છે, આપણા ભારત ભૂમિનું નાક છે, તો એમને આમંત્રણ કેમ નથી આવ્યું? એનો કોઈ વગ ગુનો છે કે ના? વાંક ગુનો નથી, પણ સાચી વાત કરું કે કરો. એક સમયનો સમય હતો. જો અયોધ્યા નગરી આ ભગવાન રામની નગરીમાં કેવું હતું ને, એનો સંસ્કાર શું હતો, એનો ધર્મ બીજ શું હતું, એની શક્તિ શું હતી ને, એ અત્યારે આપણે બધા મફતલા ભૂલી ગયા છે. એક સમય એવો હતો હું શિકારે નીકળી ગયેલો હતો. શિકાર કરતા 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 અયોધ્યાની ભૂમિ પહોંચી ગયો. હરણને માર્યું બાણ, બાણ માર્યું એટલે હરણ જઈને અયોધ્યા નગરીની ભૂમિકામાં જેમ બોર્ડર આવે ને, હાલ આપણે રાજસ્થાનમાં જવું ને એટલે વચ્ચે આઈટીઓ બોર્ડર આવે, પછી આ બાજુ જો ને એટલે તમારે કાગળીને બતાવવો પડે, નેટવર્કમાં તમારા મોબાઈલમાં રોમિંગ લાગી જાય એવી ભૂમિકા પકડાઈ જાય, એવું યંત્ર મૂકેલું હોય. એમ કે આ બાજુ પડ્યું છે, હવે શિકાર અમારો છે, પડ્યું છે અયોધ્યામાં. અયોધ્યા છે એ નિર્વિકાર નગરી છે, એની અંદર વિકાર નથી. ધર્મનું રક્ષણ કરવા માટે, કોનો જીવ બચાવવા માટેનો રાજા છે. અને જો ભૂલચૂકથી આપણો આ શિકાર પડ્યો છે ખબર પડી જાય તો આપણને સજા થાય. એટલે વિચારે ચડી જાય. એવામાં કોક જોઈ ગયું કે ભાઈ શિકાર અમને કર્યો તો એને પકડ્યા પકડ્યા છે.
અને પછી સજા આલી કે અયોધ્યામાંથી દશરથ રાજાને બોલાવો, જેને આ શિકાર કર્યો છે એને આપણે સજા આપવાની છે અને ન્યાય કરશે એટલો આપણે માન્ય રાખવો પડશે. એટલે દશરથ રાજા ત્યાં કને જઈ અને આયા છે, જોયું છે કે મારો બધો શિકાર અમને કર્યો, હવે સજા આલું તો એને કહું, કારણ કે પ્રાયશ્ચિત કરે ને, હાથ સિલિન્ડર કરે ને, આપણે જય બોલાવા ભોળાનાથની એટલે બધા અમને કહી દે ને હાથ, પણ બધા ખાલી વાજાવાજ કરે,
વાદે વાદા
ખબર નહીં હોતી જેમ કરવામાં આવે છે.
એના ભેદની.
ભોળાનાથ કહે છે કે તમે એમ કરીને હાથ અધેર કરી દો એટલે બધું કરવા વાળા કરે જાય, સિરેન્ડર થઈ જો. અરે યુદ્ધના બોર્ડર ઉપર જો ને તો આતંકવાદી પકડ્યો હોય તો કદાચ આપણા સૈનિકો કરે આમ કરીને પેલો આમ કઈ નાખે ને તો એને છોડી મેળવો પડે, બચાવી લેવો પડે, એનો જીવ બચાવવો પડે. એમ એને હાથ અધેર કરીને ચરણ સ્પર્શ કર્યા કે બાપા અમારથી ભૂલ થઈ ગઈ છે. હવે ભૂલ થઈ ગઈ એટલે અયોધ્યાની નગરીનો રાજા છે, ન્યાયમૂર્તિ છે દશરથ રાજા. કે તને હવે શું કરું? પણ એ કાં તો કે ભૂલથી હવે હરણને મારવાનું હતું, ગાયનો શિકાર થઈ ગયો છે, તો કે એને સજીવન કરો, તમારા પાસે તો કોઈ એવી જડીબુટીઓ હોય તો. એટલે દશરથ રાજા કે હવે તને મારે કોમ થાય, મોડું થાય છે, હું નીકળી દઉં છું. એ નીકળી ગયા. કૌશલ્યા માને કીધું છે કે ગાય મરેલી પડી છે, ઓમાં નિર્દોષ છોડાવવો હોય તો ગાય હાજી કરવી પડે, તો જ આ હાથા છૂટે ને કે સજા મળે, પાપ પણ લાગે ને સજા પણ મળે. એટલે માં કૌશલ્યાને આવ્યું આમંત્રણ આવ્યું, કૌશલ્યા સંજીવની જે ઘરની અંદર આયુર્વેદિક પડ્યું તે લઈ અને કુંડલમાં ઉપડ્યા છે. એટલે ત્યાં એમની કૌશલ્યાની મેન દાસી જેમની સેવા કરાઈ રહી કે બા તમે જો ઉપડે, તમે તો અયોધ્યાની મહાન મહારાણી કહેવો, તમારે બહાર ન જવાય, શું કામ છે અમને કહો. કે બેટા તાથી થાય નહીં. અરે બાપા તમારું અનાજ ગાતું છે, માં અયોધ્યાની ભૂમિનું લોણ ગાતું છે, મારા અંદર ખોટો વિચાર પણ ન હોય ને તો તમે અને કીધું છે કે આવી બનાવ બન્યો છે અને ગાયને હજીવન કરવાની છે. ઓહો માં એટલામાં શું લાવો મારી પાસે. જારી એને લીધી, જારી લઈને બહાર નીકળી ને એટલે નાકામાં વાળવા વાળી એક સામેણો લઈને નીકળી હતી. અયોધ્યાની જે ભૂમિમાં ચોક વાળતી હોય ને દલિત સમાજમાંથી સાહેબ, અને એને દાસીને જોઈ કે કૌશલ્યાની મેન મહારાણીની દાસી અહીંયા નીકળે, શું કામ પડ્યું બહાર એમ. એટલે એને કીધું દાસીબેન શું કામ પડ્યું, તમે જારી લઈને કેમ દો છો? કે આવી બીના બની છે અને આવું કહો. ઓહો આટલા માટે તમારે જવાનું હોય, લાવો મારી પાસે. પણ ત્યાં તો ગાય હજીવન કરવાની છે. અરે કે જેના ઘરનું અનાજ ગાતું હોય ને ખોટો વિચાર ના આવ્યો હોય ને તો એ તો મારો નાથ રોમ કરશે.
હા બાપા.
સાહેબ એ લઈને આવી છે.
અને ત્યાં પણ આવીને ગંગાજળ કરીને આમ સોટ્યું ને એવી ગાય હજીવન થઈ ગઈ છે. બસ હજીવન થઈ ગઈ, એની સજાય માફ થઈ ગઈ અને પાપે લાગ્યું. બે રસ્તા સાફ થઈ ગયા. એટલે જનક રાજાએ આ દ્રશ્ય જોયેલું હતું કે અયોધ્યાનું કદાચ નાનામાં નાનું વાસંડું વાળવા વાળું માણસ આયુ કરી જાતું હોય તો કાલ ઉઠીને હું આમંત્રણ આલું, કોક એવાન મોકલે અને ધનુષ ઉઠાઈ લે તો મારી દીકરી ઈ આલવાની. અયોધ્યામાં આટલી બધી સત્તા છે, સમર્પણ ભાવ છે, રામ પ્રત્યે આપણો બધો પ્રેમ છે, અને કદાચ કોઈ એવું આવી જાય ને આમ કરીને આમ મારી દીકરીના ધનુષ ઉપાડીને લઈ જાય તો એટલા માટે મેં આમંત્રણ નથી આલ્યું. એટલે વિશ્વામિત્રનું અમને આમંત્રણ આપ્યું હતું, તમે પધારજો આ સ્વયંવરમાં. ઋષિમુનિઓ પણ જાતા સ્વયંવરમાં. વિશ્વામિત્રના ગુરુકુળમાં રામ ને લક્ષ્મણ ભણતા હતા. એટલે ગુરુની આજ્ઞાથી સાહેબ વીરા મિથિલા નગરીમાં ગયા છે તેઓ, અને તેઓ પણ સ્વયંવરમાં ધનુષના ટુકડા કર્યા છે. ધનુષ શિવ ધનુષ, આ શિવ સ્વરૂપો જે ચાલે છે ને એને શિવ સર્વોદો કહે છે. ડાબી ચાલે તેને એ ઈંગલા કહીએ, ડાબી ચાલે તેને એ ચંદ્રા રે કહીએ, જમણા ચાલે રવિ ભોળા. એ ચંદ્ર ને સૂર્ય એ બરાબર ચાલે એ એને કહીએ સૂક્ષ્મણા સંતો ભાઈ, પિંગલા રમત નહીં રમણા. એ બંને નાડીઓની વચ્ચે જે શ્વાસ આવે છે ને એ શિવનો આવે છે, શિવ તત્વ, એને સૂક્ષ્મણાનું કર કીધું. પણ જે ઈંગલા ને પિંગલાનો જે શ્વાસ આવે છે ને એ બહાર આ બાજુ બહાર નીકળે છે, આ ડાઘા અને જમણા નસકોરામથી બહાર નીકળે છે. અને શિવનો જે સૂક્ષ્મણાનો પવન આવે છે ને એ પાછળના ભાગમાંથી સાત ચક્ર વેધીને આજ્ઞા ચક્રમાં આવે છે. અને એમાં જો તમારી સુરતા લાગે ને એ ધનુષ તોડી શકે સાહેબ શિવનું. ત્રણ પ્રકારથી રજોગુણ, તમોગુણ ને સતોગુણનું આ ધનુષ બન્યું છે. અને ધનુષ ટુકડા કરે તો એ રામ કરે, બીજો કોઈ ના કરી શકે સાહેબ, કારણ કે એને સમર્પણ ભાવ હતો એક પિતાના વચન ખાતર. કારણ કે રઘુકુલ રીત સદા ચલી આવી, પણ પ્રાણ જાય પણ વચન ન જાય. અત્યારે તો હાલ બોલ્યા હું કે બાપુ હવે નહીં મેળ પડાયો.
તમારાથી હોપારી ના ભાગે સાહેબ. આમ કે અમે ભજન કરો, ગુરુમુખી છે. ગુરુમુખીનો અર્થ શું આવે? ભગતનો અર્થ શું આવે? અરે બોલ્યા પછી સાહેબ પ્રાણ જાય તો વચન ન જવું જોવે. એનું નામ ભજન થઈ શકે અને એ કંઈક કરી શકે ને એ તરીને બહાર આવે. અભી બોલ્યા ને અભી ભોગ. ગંગા સતીએ ના પાડી, ભારતની સંત માતા. સાહેબ એને વંદન કરું છું. એક એકડામાં ચોપડીમાં નહોતી ભણેલી, પણ જેના પુસ્તકો ઉપર, જેની ભજન વાણી ઉપર આ વિદેશના લોકો એના પર પીએચડી કરે. આ ભારત ભૂમિનું બાળ કરી શકે, બીજું ન કરી શકે. જો એવો ઇતિહાસ નથી બોલતો કે બસો પંચાણું દેશ છે, પણ જો એવો ઇતિહાસ નથી બોલતો કે જેના મસ્તક કપાઈ જાય ધડ લડ્યું હોય. કોક આવ્યો તો બહારના દેશનો, કવિ કાક બાપુ બેઠા હતા કાઠિયાવાડમાં, અને કવિ કાક બાપુને પૂછ્યું કે તમે આ બધું લખ લખ કર્યું છે, ભારત ભૂમિમાં કે ધડ લડ્યું હોય, મસ્તક કપાઈ ગયો હોય, ધડ લડે, આવું વળી બનતું છે? મસ્તક કપાઈ જાય એટલે મોણા મરી જાય, આવું બને જ નહીં. તમારા ભારત વાળા આવું કેટલું ખોટું સાફ સાફ કરે છે. કવિ કાક બાપુને સુંદર જવાબ આપ્યો સાહેબ કે મારું બધું અને પ્રેક્ટિકલ કરીને નહીં બતાવું તો આવ્યો માનશે નહીં, આ તો વિદેશનો છે. હાલ વિદેશ વાળા સમજવા માંડ્યા, ભારત વાળા નહીં સમજતા એ વાત. લોબી હોટી લીધી, દિવાલ ઉપર કરોળી ચોંટી ગયેલી હતી. કરોળી નામ કરીને હોટી મારીને એટલે પૂંછડું કપાઈ ગયું એનું. અને પૂંછડું અડધો કલાક સુધી તરફડ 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 કરી ગયું. એટલે કવિ કાક બાપુએ કીધું જો આ સામાન્ય નાનામાં નાનો જીવ છે અને એનું પૂંછડું અડધો કલાક જો તરફડતું હોય તો પેલાની અંદર ખુમારી હોય, જેને સનાતન ધર્મ ભરેલો હોય, જેના અંદર રામો રામનો રણકાર થયો હોય, એનું સાહેબ મસ્તક કપાઈ જાય તો ધડ લડતું હોય. અને વાસણા દાદાનું લડ્યું, ભાથીજી મહારાજનું લડ્યું, એ ભૂમિના આપણે બાળકો છીએ સાહેબ. અને જો સ્વયંવર રચ્યો, ધનુષના કટકા કર્યા ને, એ વખત રાવણ હતો. રાવણ ધનુષ ઉપાડવા ગયો પણ નતું ઉપડ્યું. કેમ? એની અંદર અભિમાન છુપાયેલું હતું. દશાનંદ, એનું નામ દશાનંદ પાડી દીધું. કામ, ક્રોધ, લોભ, મોહ, મોહ, અહંકાર, શબ્દ, રસ, સ્પર્શ, ગંધ અને મત્સર, આવા દસ પ્રકારના જેની અંદર દોષ હતા ને દશાનંદ હતો. અને પેલા રામના બાપાનું નામ પણ દશરથ હતું, પણ જેને આ દસો દસ દોષ ઉપર જેને ખૂંટો મારી દીધો કે આ દોષને આપણે બહાર ન આવવા દેવા પડે. પેલા દબાઈ નાખ્યા, પેલા ઉપાડ્યા, બસ આટલો જ ફેર. લેને કો હરિનામ ઓર દેને કો દાન. તરવું હોય તો આધીન થઈ જવું, ડૂબવું હોય તો કરો રાવણે અભિમાન કર્યું તો લંકા ડૂબી ગઈ.
અભિમાન.
હોનાની હતી, બધા કહે છે રામાયણ બોલે. એક બાજુ દ્વારકા હોનાની હતી, દ્વારકા પાણીમાં જતી રહી, પેલી બળજી ગઈ. બે દ્વારકા કોમમાં નહીં આવી.
દ્વારકા હોનાની હતી, લંકા હોનાની હતી, પેલી નીતિની હતી, પેલી અનીતિની હતી. નીતિની નારી ને અનીતિની નારી, તો તમારે ચોક શાના માટે ભાર છે કહો? હે, રાવણે અનીતિની ભેળી કરી હતી અને પેલા નીતિની વસાઈ હતી. તો નીતિની હતી તો દ્વારકા પાણી ડૂબી ગઈ, અને પેલી અનીતિની હતી તો હનુમાને હળગઈ મારી. બે માંથી એક નારી. અને ત્યારનો માનવી એક થોડાક પૈસા હાથમાં આવે તો આમ આમ કૂતરા અડફેટે લેતો જતો હોય. સિદ્ધને કરે છે મારું મારું આ તનમાં એક તલ ભાર નહીં તારું, બધું તારું છે, પણ એક તલ ભાર રજ ભાર કેવું છે ને તારું નથી. અને તારું કેવું નહીં મોને કદીએ. એ પરમ તત્વ એ આત્મા છુપાયેલો છે, અને આત્માની જેને જેને ઓળખાણ થઈ ને એ ભારત ભૂમિના સંતો કરી શકે. એ તું આ છે અને ઓની રીત તું શીખી લે. અને એમ રામચંદ્ર ભગવાન ગુરુ વશિષ્ઠ મુનિના ચરણે જઈ આ વાતને સમજ્યા. અને સાહેબ, બાપો દુખી થતો હતો, પોતાનો બાપ દુખી થાય, માં વચનની આજ્ઞા કરે કે વચન તમે આપ્યું છે, મારા દીકરા ભરતને ગાદીએ લાવો અને તમારા રામને, કારણ કે રામ કૌશલ્યાનો દીકરો હતો અને ભરત કૈકેયીનો દીકરો હતો. બે રાણીઓ અને ત્રીજી સુમિત્રા હતી સાહેબ, એમના લક્ષ્મણ હતો. જ્યારે રામ લગ્ન કરીને ઘરે આવ્યા ને, એટલે આપણા દરેક સમાજની અંદર સાહેબ એવો રિવાજ અત્યારે લગ્ન કરવાનો છે, છે ને? પછી લગ્ન કરીને આવ્યા પછી વહુ નાની નવી આવી હોય ને.